2020 education policy લાવી અને એટલી અદ્ભુત એ પોલિસી જ્યારે ફોર્મેટ થતી હતી ત્યારે મેં ઘણા બધા મેલ કરેલા કે આવું હોવું જોઈએ, આવું. અને આ જે પોલિસી આવી અને મોદી સાહેબને એ માટે ધન્યવાદ આપવા જોઈએ કે જે ગુજરાત એજ્યુકેશનમાં 70 વર્ષમાં નહોતું આવ્યું એ એમણે બધું ઇમ્પ્લિમેન્ટ કરીને બતાવ્યું.
આ સંધાન અમે પ્રતિવર્ષ યોજીએ છીએ, જેમાં અમારા બધા વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહથી જોડાય છે અને વિશ્વવિદ્યાલય સાથે જોડાયા પછી અમારા વિશ્વવિદ્યાલયમાં ઇન્ટર્નશીપ છે કે મેન્ટરશીપ છે કે બીજી બધી જે પ્રવૃત્તિઓ છે એમાં સહયોગ કરતા રહે છે. અને અમે દર વર્ષે આ રીતે કાર્યક્રમનું આયોજન કરીએ અને સાથે સાથે જે અમારા શ્રેષ્ઠ એલ્યુમનાઈ છે એને અત્યારે અમે પોખીએ છીએ. કેટલા 10-15 જણા જે હોય શ્રેષ્ઠ એલ્યુમનાઈ, એને પણ અમે સારી રીતે સત્કાર કરીએ છીએ. આમ અમારા વિશ્વવિદ્યાલયનું જે આખું એક સંગઠન છે વિદ્યાર્થીઓનું, એ આટલા વર્ષો સુધી ખૂબ સરસ રીતે ચાલે છે અને વિદ્યાર્થીઓ બહુ જ પ્રેમથી વિશ્વવિદ્યાલય સાથે જોડાય છે. અને આજના સમયમાં આપણે જ્યારે યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે રાષ્ટ્રીય શિક્ષા નીતિની નવી વાત કરતા હોય અને જ્યારે વિકસિત ભારત 2047ની વાત કરતા હોય, ત્યારે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પોતાની માતૃ સંસ્થા પ્રત્યે જોડાય અને એમના જે એક્સપર્ટાઇઝ છે એ વિશ્વવિદ્યાલયના આજના પેઢીના યુવાનોને મળે એવા શુભ આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ઓકે, હાય એવરીબડી, હું અલય પટેલ, એસપીયુ અલુમિનાઈ એસોસિએશન યુએસએનો પ્રેસિડેન્ટ છું. We do in USA, I have done my the undergrad and everything actually from SPU University, so I'm very much connected, and we are having that big alumni network in USA. For last 20, 18 years, we are conducting a yearly annual convention. The main goal is to connect that all those alumni over there, exchange the ideas, collaborate with the university here, local university, and we have a very good connect and progress that almost 500 plus alumni every year we gather, and very well running organization, lots of good support from the young people and the senior people as well. And based on their support, we run this organization very smoothly, very efficiently. And here today, I'm very glad that the same concept, basically the SPU Alumni India is hosting this event, and I'm very lucky to be part of it. So I just want to see this. This is the first time that I'm attending here. For last 8 years, I'm the president there. I'm running this thing over there in USA, but it will be my first opportunity to see how these things are going and going forward, how can we actually do more collaboratively with the India team and the USA team so that all those people, the alumni team, can get the more access and get connected with it.
આજે સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થી સંમેલનનું આયોજન થયું છે. અહીંયા આવીને ખુશ આનંદની લાગણી અનુભવું છું અને પૂર્વ વિદ્યાર્થીઓની સુવાસ એ માત્ર આ વિસ્તાર નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં જે રીતે પ્રસરી છે, એ સરદારનું જે સંગઠનનું કામ હતું, સહકારનું કામ હતું, એનો જ એક નવો વર્ટિકલ એટલે પૂર્વ વિદ્યાર્થી સંઘ છે. વર્ષોથી આ પરંપરા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ જાળવી રાખી છે, એટલે એમને અભિનંદન અને શુભકામનાઓ પાઠવું છું.
યસ, આ સરદાર વલ્લભભાઈ પટેલ યુનિવર્સિટી ખાતે આજે એલ્યુમિની એસોસિએશનની મીટ યોજાઈ રહી છે. એની અંદર મને પણ ભાગ લેવાનો મોકો મળ્યો છે, એટલે મને ખૂબ આનંદ થાય છે, કારણ કે નજીકમાં નજીક અમારી આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી આવેલી છે અને ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટી 72માં સ્થપાઈ. એની પહેલાં 1957થી 1971 સુધી અમારી કોલેજ હતી, એ કોલેજ આ યુનિવર્સિટી નીચે હતી. એટલે અમને પણ આનંદ થાય છે કે અમે પણ આ યુનિવર્સિટીના જે તે વખતે સહભાગી હતા. આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે એલ્યુમની એસોસિએશન છે એમની શું મહત્ત્વ છે અને એમના શું રોલ છે, ફંક્શન શું છે. ખાસ કરીને વિદ્યાર્થી સેન્ટ્રિક જે કંઈ એક્ટિવિટીઓ છે એની અંદર આપણા જે ભૂતકાળમાં જે વિદ્યાર્થીઓ બહાર પડેલા હોય એમનું એક ખૂબ સારું એસોસિએશન હોય તો વિદ્યાર્થીઓને માત્ર જોબ માટે જ નહીં પણ ઘણી રીતે વિદ્યાર્થીઓને યુઝફુલ થઈ શકે. સ્થાનિક કક્ષાએ જે લોકો હોય એ વિદ્યાર્થીઓને કોઈ પણ જાતની પછી કોર્સ ક્યુરિક્યુલા હોય કે બીજી જે કંઈ એક્ટિવિટીઝ હોય એની અંદર પોતાનો સહયોગ આપી અને વિદ્યાર્થીના ઉત્કર્ષ માટે ખૂબ સારી પ્રવૃત્તિઓ કરી શકે.
સંજય રાવલ છું. આજે સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર આવ્યો છું. આ યુનિવર્સિટીના જે પાસ સ્ટુડન્ટ્સનું જે આખું જે સંગઠન જે કામ કરી રહ્યું છે એને મેં અમેરિકામાં પણ કામ કરતા જોયું છે અને આજે આણંદમાં પણ હું જોઈ રહ્યો છું વિદ્યાનગર ખાતે. જે રીતે આ સંસ્થાની સ્થાપના થઈ ને જે રીતે 25-50 વર્ષ જૂના વિદ્યાર્થીઓ પણ આ સંસ્થા સાથે જોડાયા છે, હું માનું છું કે મારી લાઈફમાં મેં કદાચ ગુજરાતમાં આવું પહેલી વાર જોયું છે કે એક પોતાની માતૃ સંસ્થા સાથે આટલા વર્ષો સુધી લોકો તન મન ધનથી જોડાયેલા રહે, એ ગુજરાતે ગૌરવ લેવા જેવી વાત છે અને અન્ય યુનિવર્સિટીના લોકોએ શીખવા જેવી વાત છે, જેનો કોઈ કોમર્શિયલ એસ્પેક્ટ ના હોય અને બહુ નજીવી ફીમાં છોકરાઓ બધા જ કોર્સ ભણી શકે એવી સરસ મજાની એક પ્રયત્ન કરતી આ સરદાર પટેલ યુનિવર્સિટી. સરદાર પટેલ મારા આદર્શ છે અને એમની આ કેમ્પસમાં આવવાનું પણ મને ગૌરવ છે. પણ સૌ લોકોને કહું છું કે તમે પણ તમારી સંસ્થાઓમાં આ રીતે જોડાઓ અને અહીંથી શીખો કે કઈ રીતે સંસ્થાનો વ્યાપ વધુ થાય અને છેવાડાના માણસ સુધી યુનિવર્સિટીઓ પહોંચે અને એનામાં ભણતરની સાથે ગણતરનું પણ સિંચન થાય. આવી યુનિવર્સિટીઓમાં આવવાનું આજે મને ખૂબ ગૌરવ છે. Thank you.